કપડા પહેર ને.
જો તો.
Ready, action.
હારું હારું, લે લે, વિના વિના કરવું પડે.
હારું હારું લે અને લે. એ બે હતા વર્ષનો રેડી, બે હતા વર્ષનો કોમ્બો હરાશો છે.
ડાયરેક્ટ એટલે જ.
કોમ્બો.
શું રાખ્યું? બે તારનું શું રાખ્યું?
કોમ્બો.
કોહ બને.
ડાયરેક્ટ એટલે જ ને બે ત્રણ.
રેડી.
Ready, action.
તમે ભગત બા ક્યાંકથી આવો? ક્યાંથી આવશો?
એટલે ચેડીથી આવું એમ.
ગમે એ જાય તો આવ્યું. એક્શન. માઇક છે, માઇક એ ચાલુ હે.
કાકા કઈ જનાવર ના હોય કહી દેતા.
એક્શન.
કમા.
પેલા આમ પકડાશે એમ પેલા રાખ્યું હતું.
કમા.
ચાલ રેડી આવો.
તું હાલ ઈટુ હમે કરે છે ને, ઘણા તું કાંઈ નહીં કરે. બરોબર, હું તાર રીતે ઈટુ હમે કરે હવે કે મારું બધું આ 12 મહિનાથી ઈટુ પડી છે અને આ દિવાળી આવી કડી આયા ને મેં કે ક્યારે મંદિર
સણવું છે પણ કે સમેટમાં વેત નહીં થતો.
સણવું છે પણ સમેટનો વ્યાજ થતો.
તો કોહબા માટે પંચ ભેળું થઈ ગયું છે. જો, આખું પંચ થઈ ગયું ભેળું.
કેવું લાગે?
કંટાળા કંટાળ પેલા છે આ બધા એક દેવા અને એક મું.
તરુણ, તું ના આટલી બે બે.
બધા કંટી આયા છે આજ તો ટોટલી.
એટલે આ કોહો રાખ્યો છે ભગતભાઈ મળ્યા.
શેક ને
વાતાવરણ
ભગત બાર આમ.
પજે લાગે, બધાય પજે લાગે.
ડાયરેક્ટ થાય છે એટલે બેઠા છે હવે.
બેઠા બેઠા સીન.
મસ્ત લાગે છે આમ તો બેઠા બેઠા સીન. જો, કેવો સીન લાગે બેઠા બેઠા.
હેડ ઉઠ.
હા, બેઠા બેઠા સીન છે.
પાય લાગુ ભગત બા.
પગોરા કરો, પગે લાગે. બે આપણે.
એટલે આપણા નપટો પણ હાલો ઓલ બી હાલો ખાલી આવા આવી જીતના કરતા કે કમેલી છે, હમણાં ફાટી જાય એવી. કાકા, હાલો ને. એકા 100 એટલે મારી મારી તોડી નાખું. આલ્યા 100 રૂપિયા લઈને 400 રૂપિયા પાછા આલ પાછા.
તો મિત્રો, આપણે કરે છે નાનચાક છોકરાનો રોલ ને આમાં છે ફડાચિયા. હવે ભગતબાન ખાટલા હેરદીન ફડાચિયો ફોડવાનો છે.
મારા હેઠી નહીં, ઓલા કમાઈ હેઠી દઈને ફોડ્યો.
આલે હવે હવે.
હવે ફોડવાનો એમ.
હવે ઉલડીને તાર તો હોતા ભગતબા.
સીન છે મારો?
છે ને.
મને તો ખબર નહીં હું ભાઈ.
તમે 500 રૂપિયા બકાઈ બકાઈ લઈને જાતા હતા. સાના સાના.
પિન્ટુજી આવેરા અને અરે પિન્ટુજી.
જય માતાજી મિત્રો, બહુ મજા આવી રહી છે. શૂટિંગ બહુ સારું છે. સુરેશભાઈની બહુ સારી એક્ટિંગ કરી રહ્યા છે અને બહુ મજા આવે છે.
રેડી લ્યો તા બૂમ પડાઈ નાખી. તો ઓલા જાય આપણે બધા કંટાળો, બરોબર? જુઓ શેક ને શેક ને Don't DB director.
ડીપી ડાયરેક્ટર, ડીપી ડાયરેક્ટર. આજ બધી મૂડમાં નહીં, મૂડમાં નહીં.
બેટરી લો, બેટરી લો.
ચા પીઓ, ચા પીઓ, ચા નહીં પીતા તમે?
બે સા નહીં
કોક કોક વાર
ખમણ ખાવું,
કર્યું ને, કર્યું ને, કરીને વાત.
ભૂખ લાગી.
હા, બચ્ચા લોક છોકરા ઘણો આવે અજય.
કણિયા
અલે શું બાસ મારે, શું બાસ મારે?
આ મરી ગયું એટલે આંખલો મરી ગયો પાછળ.
એ છુરા મિલ, ફોન મિલ.
તો મિત્રો બીજા વિડીયાનું થઈ ગયું છે શૂટિંગ ચાલુ. પહેલો વિડીયો પતી ગયો આપણે અને ચાલુ થઈ ગયું છે બીજા વિડીયાનું શૂટિંગ, બરોબર? તો બન્યા રહેજો વ્લોગમાં આપણા. હા, તો નિલેશજી બેઠા છે હમણાં. તો નિલેશજી બે શબ્દ થઈ જાય.
બે શબ્દ
એવા નહીં, થોડાક મોટા મોટા બે શબ્દ.
મોટા બે શબ્દ, બે શબ્દ ચોરા મોટા શબ્દ.
એટલે મતલબ વાત કરવાની એમ, કોક કહેવાનું.
વાત તો એક હતી ચકી ને એક હતો ચકો.
હા,
ચકો ઘંટો હતો ને ચકી નાની હતી.
બરોબર.
એટલે પછી ચકાને હાહરાએ શું કીધું કે જમાઈ તમે મોટા છો, મારે થોડી નાની છે, તોડી લાવશું.
હા, બરોબર, રેડી, પટી ગયું.
ચકો મોટો હતો એટલે.
રે ના ગમ્યું એમ. તો મિત્રો ચકી ચકાને આવો પ્રોબ્લેમ છો તો હા, ચાલુ રહ્યું આપણું શૂટિંગ. જો આ બાજુ ભગત ડોહો બેઠો છે.
ટાપુટી તો કાંઈ નથી, આ ઘણા છે કરવા વાળા, અને તું આવતી પરો નહીં. હા,
અન્ના બોલીશ, અન્ના બોલીશ. તું કે ખાલી આવજો, તું ખાલી તું આવતી તું આવતો રહેજે.
શું બોલે? ટાપુટી તો ઘણા કરવા વાળા છે, તું આવજી રો.